રોજ અમે ચોપડા પહાડપુર સિદ્ધપુર ગામના ગ્રામજનો જે અમારા જંગલ વિસ્તારમાં છેલ્લા દોઢ બે માસથી દીપડો દેખાય છે અને અવરનવર માણસોને જોવા મળે છે અને જે દીપડાએ છેલ્લા ત્રણ દિવસ પહેલાં એક પાડીનું મારણ કર્યું હતું રમેશભાઈ છગનભાઈ ખાંટ પહાડપુર ગામના છે તેમની પાડી મારી હતી એ પહેલાં પણ બે ત્રણ બકડા માર્યા હતા એક બે ગાયની વાછડી મારી હતી એટલે એ બાબતે અમે માન્ય વન અધિકારી સાહેબશ્રી ડીઓ સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું અને માન્ય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ દીપડો વન વિભાગ દ્વારા જલ્દીથી જલ્દી પકડવામાં આવે અને યોગ્ય જગ્યા જગ્યાએ ખસેડવામાં આવે જેથી કરી જે કોઈ માણસનું જાનહાનિ કરે તે પહેલાં આ દીપડાને પકડી અને યોગ્ય જગ્યાએ પહોંચાડવામાં આવે એવી અમે ગ્રામજનોની માગણી છે વિભાગમાં ડીએફઓ સાહેબને આવેદનપત્ર અમે આપ્યું અને કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપેલ છે દીપડો જાનહાની માણસને કોઈ ના જલ્દી કરે એ પહેલાં વિભાગને નમ્ર વિનંતી કે એમના અધિકારીઓને જલ્દી વહેલી તકે દીપડાની સગવડ કરી બીજી જગ્યાએ ખસેડે અને કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કે અમારું ગ્રામજનોનું જે આવેદનપત્ર આપ્યું છે એ આવેદનપત્રને માન આપીને તૈયારીમાં એ તાત્કાલિક એમનો જે જાનહાનિ ના થાય અને માનવનું રક્ષણ થાય એવી વિનંતી નમ્ર આભાર